લોકસભા ચૂંટણીને લઈ મોટું નિવેદન આપ્યું છે તેમણે. રાજકોટ પરથી નરેશભાઈના દીકરા લડવા તૈયાર થાય તો હું પોરબંદર બેઠક છોડી દઈશ. એક મહત્વપૂર્ણ નિવેદન. રાજકોટ બેઠક પર લેઉવા પટેલ ઉમેદવાર આવે તો પોતે બેઠક છોડવા પણ તૈયાર હોવાની વાત લલિત વસોયા કરી. લલિત વસોયા પણ લેઉવા પટેલ છે, જેથી બે લેઉવા પટેલ ઉમેદવાર થઈ જાય અને એટલા માટે તેમણે બેઠક છોડવાની વાત કરી. રાજકોટ લેઉવા પટેલને મળે તો પોરબંદર પર કડવા પાટીદારને ઊભા રાખવા સૂચન કરવામાં આવ્યું છે. લેઉવા પટેલ અગ્રણી નરેશભાઈ પટેલના દીકરા છે શિવરાજ પટેલ. લલિત વસોયાએ પોતાની લાગણી હાઈકમાન્ડને પણ જણાવી દીધી છે. પોરબંદર પર કોઈ કડવા પાટીદાર ઉમેદવાર આવશે તો વસોયાએ સહકારની પણ ખાતરી આપી છે. કોંગ્રેસ હાઈકમાન્ડને લલિત વસોયાએ પોતાની લાગણી પહોંચાડી દીધી છે. પોરબંદર બેઠક પરથી લલિત વસોયાની સત્તાવાર જાહેરાત જો કે બાકી છે. લલિત વસોયાએ પોરબંદર બેઠક પર ચૂંટણી પ્રચારની શરૂઆત પણ કરી દીધી છે. લલિત વસોયા ધોરાજીના ધારાસભ્ય છે, જે પોરબંદર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ છે. રાજકોટ લોકસભા બેઠક માટે લલિત કગથરાનું નામ સંભળાઈ રહ્યું છે. લલિત કગથરા ટંકારાના ધારાસભ્ય છે. લલિત વસોયા જોડાઈ ગયા છે ધારાસભ્ય આપણી સાથે. લલિતભાઈ, જે આપણે વાત કરી છે કે કડવા પાટીદાર અને પોરબંદર ઉતારવામાં આવે અને લેવા પાટીદાર જો રાજકોટમાં હોય તો તે બેઠક છોડવા તૈયાર છે, કઈ રીતે આપ આ કહી રહ્યા છો, કઈ ગણતરી સાથે આપની આ ઈચ્છા છે અને આપણે હાઈકમાન્ડ સુધી પહોંચાડી છે?
મેં હાઈકમાન્ડને મારી ઈચ્છા મારી ઈચ્છા કે મારી વાત એટલા માટે પહોંચાડી છે કે ક્યાંક રાજકોટ બેઠક ઉપરથી અમારા પાટીદાર સમાજના મોભી નરેશભાઈ પટેલના પુત્રનું નામ ચર્ચામાં છે.
હમ હમ
પાર્ટીના હાઈકમાન્ડ પાસેથી પણ મને આ વાત જાણવા મળી છે.
હમ
તો સ્વાભાવિક છે કે સૌરાષ્ટ્રની અંદર જ્ઞાતિના સમીકરણો બેસાડવા પડે અને એના આધાર ઉપર કડવા પાટીદાર સમાજની રાજકોટ બેઠક ઉપરથી જો નરેશભાઈના પુત્ર આવે તો પોરબંદર બેઠક હું ખાલી કરી દઈશ અને જ્યાં કોઈ પણ કડવા પાટીદાર સમાજના લોકોને ટિકિટ દેવામાં આવશે તો મારી તૈયારી છે એમને ખંભે બેસાડી અને જીતાડવા માટેની.
હમ હમ લલિતભાઈ, આપને લાગી રહ્યું છે કે હાલના જે સમીકરણ છે, આપે પોરબંદરમાં ક્યાંક પ્રચાર પણ શરૂ કરી દીધો છે, આપને લાગી રહ્યું છે કે નરેશભાઈના પુત્ર જે શિવરાજ છે એમને હાઈકમાન્ડ ટિકિટ આપી શકે અથવા તો, કારણ કે બીજી તરફ રાજકોટમાં ભાજપના ઉમેદવાર પણ કોઈ પાટીદાર ઉતરશે અથવા તો ખોડલધામના પૂર્વ પ્રમુખ ઉતરે તેવા પણ ચર્ચા ચાલી રહી છે?
નહીં, બહુ સ્પષ્ટ કહું કે પરેશભાઈ કે નરેશભાઈ વચ્ચે જે વાત હોય સામે સામે બે ભાજપ કે કોંગ્રેસમાંથી એ લોકો ચૂંટણી લડવા નહીં આવે, જે કઈ લડશે બેમાંથી એક લડશે.
હમ
અને નરેશભાઈના પુત્ર જો લડતા હોય તો અમારી સૌની તૈયારી છે અને કોંગ્રેસ પાર્ટીની પણ તૈયારી હોય કે નરેશભાઈ જેવા દિગ્ગજ નેતાના પુત્રને ટિકિટ રાજકોટ બેઠક ઉપરથી આપવામાં આવે.
હમ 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 હમ
અને એટલા માટે જ મેં મારી ઈચ્છા કે મારી લાગણી મેં અત્યાર સુધીમાં એકસો ને પાંચ ગામો, મારા એક નવ સાડા નવસો ગામ આવે છે, મેં એકસો નવ એકસો પાંચ ગામનો મેં પ્રવાસ કરી લીધો છે. તમામ તાલુકા મથકો ઉપર કાર્યકર્તાઓની આગેવાનો સાથે બેઠક કરી લીધી છે.
હમ હમ
છતાંય પણ મારી તૈયારી છે કે જ્ઞાતિના સમીકરણો, પાટીદાર સમાજ કાયમી ધોરણે સૌરાષ્ટ્રની અંદર એકજૂટ રહે એટલા માટે હું મારી આ બેઠક જે પાર્ટીએ મને આદેશ કામ કરવા માટે આપી દીધો, છતાંય છોડવા માટેની મેં મારી તૈયારી પાર્ટીના હાઈકમાન્ડને બતાવી દીધી છે.
હમ લલિતભાઈ, બે નામ સંભળાઈ રહ્યા છે. એક તો શિવરાજ આપ કર્યા છો કે નરેશભાઈના પુત્ર, અને બીજું લલિત કગથરાનું પણ નામ ટંકારાના ધારાસભ્ય સંભળાઈ રહ્યું છે. જો કે આ પહેલા તેઓ શિવરાજ માટે મહેનત કરવાની તૈયારી દર્શાવી ચૂક્યા હતા, પરંતુ આપે જે પોતાનો વિચાર વ્યક્ત કર્યા છે હાઈકમાન્ડને, તેના પરથી આપ આપની શું મહેચ્છાઓ છે, શું ઈચ્છાઓ છે? કારણ કે ક્યાંક જો રાજકોટમાં લેવા પાટીદારના ઉમેદવાર ઉતરે છે અને પોરબંદરમાં આપની આપનું નામ સંભળાઈ રહ્યું છે, તો આપ આપની મહેચ્છાઓ શું છે? કારણ કે નામ તો ત્રણ ચાર સંભળાઈ રહ્યા છે રાજકોટમાં પણ.
નહીં, મારી મહેચ્છાઓની વાત કરું, રાજકોટની અંદરથી લલિતભાઈ કગથરાને ટિકિટ આપે તો પોરબંદરમાંથી પણ હું લડવાનો છું. તો જ્ઞાતિના સમીકરણોમાં બરાબર જે હોય સમીકરણો પાટીદાર સમાજના એ સેટ થઈ શકે.
હમ હમ
પણ લલિત કગથરાએ પણ ઈચ્છા વ્યક્ત કરી છે કે નરેશભાઈના પુત્ર જો આવતા હોય તો પોતે પણ આ સીટ ઉપરથી દાવેદારી પાછી ખેંચે છે અથવા તો એનું મેન્ડેટ આવી ગયા પછી પણ શિવરાજને આપવા માટે તૈયાર છે. અને જો લલિત કગથરા આ ભોગ આપતા હોય તો સ્વાભાવિક છે, મારી પણ જવાબદારી છે કે પોરબંદર બેઠક ઉપરથી કોઈ પણ કડવા પાટીદાર સમાજના ઉમેદવારને લડાવી અને એને જીતાડવાની જવાબદારી હું મારા ખંભે લઈ અને એને જીતાડું.
ભાજપ, હા, હમ એટલે આપ જો નરેશભાઈના પુત્રને ટિકિટ આપવામાં આવે છે તો આપ સ્વૈચ્છિક રીતે પોરબંદરમાં જે પણ કડવા પાટીદાર ઉમેદવારને મેદાને ઉતારશે તેની માટે મહેનત કરશો?
હા, સો ટકા મારી તૈયારી છે અને મેં મારી ઈચ્છા પાર્ટીના હાઈકમાન્ડ સુધી મેં પહોંચાડી પણ દીધી છે.
બીજી તરફ સવાલ લલિતભાઈ તો એ પણ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી, આમ તો પરેશ ગજેરા પોતાની ઈચ્છા રાજકોટથી લડવાની વ્યક્ત કરી ચૂક્યા છે, તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ વખાણ કર્યા છે, તો આપને નથી લાગતું કે કદાચ જો રાજકોટમાં એ સમીકરણ સર્જાય તો પાટીદાર સમાજમાં અંદરો અંદર કંઈક લડાઈ ઊભી થશે, રાજકીય લડાઈ ઊભી થશે?
મને શિવરાજ ઉપર અને પરેશભાઈ ગજેરા બંને ઉપર વિશ્વાસ છે.
હમ
કોઈ સંજોગોની અંદર બંને ઉમેદવારો સામસામા ચૂંટણી નહીં લડે એવો મને વિશ્વાસને કદાચ બીજે ક્યાંય લડવું હોય તો પરેશભાઈ બીજેથી લડશે, જો શિવરાજ ત્યાંથી લડે તો.
હમ અચ્છા, એ બંને વચ્ચે એ બંને વચ્ચે એટલી સમજણ છે એવી આપ વાત કરી રહ્યા છો કે એ સ્થિતિનું?
હા, બંને ઉમેદવાર સમજદાર છે અને ન સમજે તો પાટીદાર સમાજ છે, આવડો મોટો પાટીદાર સમાજ છે. પાટીદાર સમાજના આગેવાનો બંને ઉમેદવારોને સમજાવી શકે કે ભાઈ આપણે અંદરો અંદર લડવાનું નથી થતું.
હમ પરંતુ પરંતુ લલિતભાઈ,
આજ તમે ટ્યુનિંગ જોવો છો કે ત્યાં લલિતભાઈ કગથરાએ પણ સીટ ખાલી કરવાની ઓફર કરી, આજે મેં પણ સીટ ખાલી કરવાની, અમે પ્રબળ દાવેદાર કામગીરી ચાલુ કરી દીધી છે. અને છતાંય જો સમાજના કોઈ સારા માણસો મેદાનમાં આવતા હોય, અમારા સમાજનો જે નાચ છે, અમારા સમાજના મોભી છે, એના પરિવારમાંથી કોઈ આવતું હોય તો અમારી તૈયારી હોય
હમ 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 લલિતભાઈ, સવાલ એ થઈ રહ્યો છે કે હાર્દિકના જ્યારથી કોંગ્રેસમાં જોડાયા ત્યારથી હાર્દિકનો પણ અનેક જગ્યાએ વિરોધ થયો છે. આપને લાગે છે કે જો પાટીદાર સમાજમાંથી લેવા હોય કે કડવા, જે અગ્રણીઓ છે, પછી નરેશભાઈના પુત્રની વાત હોય કે પછી આપની વાત હોય કે પછી ટંકારાના ધારાસભ્યની વાત હોય, આપને લાગે છે કે સમાજ ક્યાંક ગેરમાર્ગે નહીં દોરાય? કારણ કે એક તરફ સમાજની વાત કરીને આગળ નીકળેલા જે નેતાઓ છે, જે વડીલો છે, એ હવે ધીરે ધીરે રાજકારણી બની રહ્યા છે.
તો સમાજ સેવા કરવી હોય કે સમાજના ઉત્કર્ષ માટે કામ કરવું હોય તો સત્તા જરૂરી છે. આર્થિક સત્તા હોય કે રાજકીય સત્તા હોય, સત્તા વગર સમાજનું ઉત્કર્ષ ન થઈ શકે.
હમ હમ
રહી વાત બીજી કે હાર્દિક પટેલનો વિરોધ થાય છે એની વાત કરો છો, તો હું તમને મારી વાત કરું કે ધોરાજી ઉપલેટા સીટ કાયમી ધોરણે ભારતીય જનતા પાર્ટીની સીટ હતી.
હમ હમ
મને કોંગ્રેસ પાર્ટીએ આ સીટ ઉપરથી ચૂંટણી લડાવી ત્યારે અમુક મિત્રોએ મારા પણ પૂતળાઓ મારા વિસ્તારની અંદર બાળ્યા હતા.
હમ હમ હમ
અત્યાર સુધીમાં કોઈ દિવસ આ મારા વિસ્તારમાંથી આઠ નવ હજારથી વધારેની લીડ જયરામભાઈ પટેલ જેવા મહારથીઓ લડ્યા છે, વિઠ્ઠલભાઈ રાદડિયા જેવા મહારથીઓ લડ્યા છે, છતાંય કોઈને મળી નથી.
હમ હમ
ત્યારે હું પચીસ હજારથી વધારે મતોથી જીતો છું. એટલે વિરોધ કરવા વાળો એક વર્ગ છે, મર્યાદિત છે અને સ્વાભાવિક છે કે બે પાંચ લોકો વિરોધ કરવા નીકળે કે પૂતળા દહન કરે તો મીડિયા હાઈલાઇટ કરે છે.
અચ્છા વસોયા સાહેબ, અચ્છા વસોયા સાહેબ જોડાયેલા રહેશો. કગથરા જોડાયા છે, લલિત કગથરા ટંકારાના ધારાસભ્ય આપણી સાથે. લલિતભાઈ, લલિત વસોયાએ જે નિવેદન આપ્યું કે જો નરે શિવરાજ નરેશ પટેલના પુત્ર શિવરાજને રાજકોટ પરથી બેઠક પરથી ટિકિટ આપવામાં આવે તો તેઓ પોરબંદરમાં કોઈ કડવા પાટીદારને ઉતારે તેવી તેમણે કોંગ્રેસ હાઈકમાન્ડ સમક્ષ પોતાના વિચાર વ્યક્ત કર્યા છે. આપનું શું નિવેદન છે, શું પ્રતિક્રિયા?